તો સંજયભાઈ છે, અમે એકચ્યુઅલીમાં જાય છે ગોવા.
ગોવા.
આમ જો ગોવામાં જાય ને સીટ બેલું બધે બાંધે રાખજો. રેડી?
એ બધું તો ઠીક, વાંધો નહીં. ઓલી સાયકલ છે ને
જો બે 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 માણા બાઈ સાધન અમારા બધા ટનાટન હોય, કાપો ખાલી નથી મારતા, બાકી બધું ઓઇલ પાણી બહુ મસ્ત હોય હેર જેવી. સમજો છો ને તમે? અત્યારે બને છે મેગી. મેગી ખાવા હું લખીમાં બે.
અને મારે થોડીક સાખવીને કેવી છે.
આ હવે મને કીધી ને મેગી નો ખવાય નો ખવાય, લખીમાં આજ મેગી ખવડાવે છે. કા લખીમાં? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા દસ જેવું. ને સંજયભાઈ અને ભાભી અને હિરલ અને હિનુ ત્રણ ચારેયને જવાનું છે. એના સગા છે ને બામણવાળા સાઈડ, તો ત્યાં જવાનું છે. તો ગાડી છે ને મેં કાઢીને ખાપો બાપો જેવો તેવો માર્યો, તો અહીંયા સુધી ખાપો માર્યો એટલામાં એટલામાં બાકી માથે ધૂળજો. એ તો અમે છે ને પછી સાફ સફાઈ કરવાની છે નિરાંતથી. અત્યારે જાય છે ભાઈને બામણવાળા, તૈયાર થાય એકચ્યુઅલીમાં. હવે આ નંબર પ્લેટને માથાને આ પટ્ટી પડી ગઈ હતી, એ બધી નાખવું બધું ટાઈમ મળે ને પછી. બાકી ટાટાની બિલ ક્વોલિટીમાં જવું ન પડે. જો આ અહીંયા જો તમને દેખાય ને આ બધી ભટકાઈ જાય. આ છે ને બેરલ, બેરલમાં સીધી ભટકાણી હતી, કંઈ થયું નથી. જોઈ લો આ આ બમ્પર છે ને અહીંયા અડી ગયું હતું હવે અંદર, પછી બેરલ ખેંચી લીધું ને કમ્પ્લીટ થઈ ગયું. જો પેલા નિશાન ખાલી રહી ગયું. બાકી હાવ એટલે હાવ બેરલ મજા ઢબ દેરીને કેમ કે ઢબ દેરી. કંઈ વાંધો નહીં. હાલો સંજયભાઈની તૈયાર થઈ જાય ને પછી એને જવાનું છે બામણવાળા. લખીમાં છે આજે રસોઈ બનાવે છે, લખીમાં પછી આટો મારતા આવીએ. લખીમાં હવાના રસોઈ કરતા હતા અને અમે જો જમી લીધું લખીમાં. અહીંયા હું કઈ લખીમાં સારું ને મારે લખીમાં બેન આખ્યું તો કેવી થયું છે.
દહ આગળ તો સારું છે.
લખીમાં જો આવ્યું છે જો કેવી છે એવું જ છે મારે.
હા,
મારા દીકરા બેને આખ્યું તો કેવી થયું છે જો. હું દોરા ફટા હા દોરા એ કઈ જાણે ઊંધી ઉતરે આખ્યું કે એમ દોરા ફાટે કે ચા.
દોરા તો ઊંધી ઉતરવા માંડ્યું. તો એ તો જ્યાં સુધી લોહી હોય ને ત્યાં સુધી મોટી આખું હોય, જેમ જેમ ઉંમર થતી જાય આખું ઊંડી જતી જાય.
હા જ્યાં સુધી જોઈ કે તો એ હું સરસ. ને લખીમાં આપણે સંજયભાઈને આમ જવાનું છે આટો મારવા.
તો
તો મેં ગાડી કેમ સમકાવી દીધી કે જો આમ જો પડી હોય તે રૂડી લાગે.
આ સમકાવી દે મારા દીકરા મોસ,
એટલે
અમને મોસ કરાવવા તો લીધી
મોજ કરા થાય બુલેટ એક મોજ કરાવવા લઈ દે.
એવા છે.
એ હમણાં આવી જાય. કોઈની આ ખાલી છે ને હું જો એમ કહું કે બુલેટ લેવી બુલેટ લેવી આવી જાય તો ખબર નહીં પડે કેમ
હમ
લેવાની છે, પાક્કું છે, પણ થોડોક સમય રાહ જાવ. હાલો તો દાદીમાં છે ને અહીંયા જો આ બી છે ને એ સાફ સફાઈ કરે, કારણ કે આપણે તેલ કઢાવવાનું છે, ખાવાનું તેલ હોય ને એ. હાલો તો થોડીક વાર હવે રાહ જોઈએ, પછી સંજયભાઈની જાય, સંજયભાઈની જાય ને પછી તમને મળાવો. તો સંજયભાઈ છે અમે એકચ્યુઅલીમાં જાય છે ગોવા.
ગોવા.
લગન ટાણે કે નતો જોઈ ગઈ તો અમે કે છે ને કે છોકરાઓને લઈને જાવ લોંગ ટ્રીપમાં. સંજયભાઈ છે ગોવા. એટલે સંજયભાઈ ગોવા ને સંજયભાઈ જાય છે ગોવા.
હાલો,
શિમલા જતો ગયો તો ત્યાંથી, બરાબર?
પાંચ સાત દિવસ પછી મળીએ, બરોબર?
ભાઈ વાંધો નહીં, તું તારે જા.
આવે તો આવે તો વીસ હજાર સબસ્ક્રાઈબ.
કરી લે. પછી કંઈક આગળ પછી આગળ કંઈક વિચારી.
આ પછી નવી જરા બનાવવાની છે અમારે. અને આમ જો આ ટાટામાં આ ખૂબી છે, જોઈ લો દરવાજો કેમ જો નાઇન્ટી ડિગ્રી નહીં પણ સો ડિગ્રી ખુલી જાય, Ninety degree ભાઈ.
Ninety degree.
આમ જો પુશ બટન હો, push button, push button
Bush bush Push button એક નામ જ છે કેહુરભાઈ ના.
કેહુર ભાઈ કિશોર કિંગનામાં પુશ બટન, અમારા પુશ બટન. હીરા ભાભીની બહાર બેસી ગયા જો, આ બેઠા ભૂરીની, એ ભૂરી જો બેઠી હતી ભૂરી. હાલો તો સંજયભાઈ છે એકચ્યુઅલી હે ને લગ્નમાં, તો આમ જો ગોવામાં જાય ને સીટ બેલું બધે બાંધી રાખજો. રેડી?
એ બધું તો ઠીક, વાંધો નહીં. ઓલી સાયકલ છે ને આઠ લાખની, એ હીરે એ હીરે મૂકી દીધી, સમજી ગયો?
કઈ આવેલી પડી ગયા? હા હા તો કઈ વાંધો નહીં. હાલો એનું બેન ગોવા જાવ ને ફરવા, બરફ પડે તો ધ્યાન રાખજો, ખાતી નહીં બરફ ખવાય નહીં. હાલો ટાટા,
મનાલી થઈને પાછા.
કઈ વાંધો નહીં, જવા દો જટ જા દો. ભાઈ મનાલી ગોવા ક્યાંય નથી જતા ને, બામણવાડા ગામ છે ને બાજુમાં ત્યાં જાય છે, કેમ કે અહીંયા થોડા હગા છે ને ત્યાં નાનો બે બે એવું ને તો અહીંયા આટો મારવા જાય. હાલો તો સંજયભાઈ કીધું ને આ પચાસ લાખની સાયકલને મૂકી દઈ ઓસરીમાં હીરે. તો અત્યારે અમે છે ને અમારા બ્લેક ગોલ્ડને હાચવીએ થોડુંક, બ્લેક ગોલ્ડ કાળું હોનું. કામ અમે પીરા હોના તો બધે જોઈએ, અમે કાળું હોનું તમને દેખાડીએ, પણ આ આ હોનામાં જરાક દાગ રહી ગયો, આ ભૂખરું રહી ગયું છે માથામાં.
ભાઈ ખેડૂત ખેડૂતને આમ જ હોય, બીજું કાં હોય?
ખેડૂત આમ જ હોય ને, જા ભેહા હોય.
ખેડૂતને માલ ન હોય તો ખેતી નાખું હું કરવું હું
હા એ મમ્મી આ બધી પલાય છે તને જોતો.
લે
આ આમ જો અહીંયા કઈ નહીં, મારી મારી પાસે આવવાનું હો, આ લખીમાં નથી નાખી આગળ એક લાકડી. હા મમ્મી, મમ્મી મમ્મી ઓલી કહું કાનમાં વાત કેવા આવે કે?
તારા પાસે તઈ
હાલો તો ભાઈ એક મિત્ર આવ્યો ને ભાઈ, એનો કોલ આવ્યો, ભાઈ તમે રોડ ઉપર આવો ને મળવું છે, ચાલો મળતા એ ભાઈને. અત્યારે બને છે મેગી. મેગી ખાવા હું લખીમાં બે
અને મારી થોડીક સાખવીને કેવી છે
આ રોજ મને કીધી ને મેગી નો ખવાય નો ખવાય, લખીમાં આજ મેગી ખવડાવે છે. કા લખીમાં
ખાલી જોઉં કેવો કે માં સ્વાદ છે તો
હવાજમાં કઈ ઘટે નહીં લખીમાં,
પણ પછી કે સાતીમાં જામ થઈ જતી હોય તો તો કા
જામ કામ થાય, પણ આ બહુ ન ખવાય, અઠવાડિયામાં એકાદ વાર ખાવ ને તો વાંધો ન આવે.
તું અઠવાડિયામાં કેટલી વાર ખા?
હું અઠવાડિયામાં આઠ દી ખાઉં એટલે વાંધો ન આવે.
હા,
હું ખરેખર અઠવાડિયામાં આઠ હું કાંઈ મેં કોઈ મેગી ખાતો, હમણાં બે દિવસ ત્રણ દિવસ ખાવા વાગે ન ખાતો કા નટણે કોઈ નથી, હું લખીમાં દાદીમાં ખાવા છે બધે બે આમ આટો મારવા ગયા, બે કામ ગયા, બે કામ ગયા ને મમ્મી અહીં છે અહીંયા.
નો ખબર મેંદા લોટ જ નહીં બે બધા હોય.
હાલો તો પેલા હે મેગી બનાવી નાખો પછી ખાઈ લઈએ. મસ્ત મજાનું નાહી લીધું છે અને એની પહેલાં થોડું ઘણું કામ કર્યું મેં, કારણ કે છે ને આ ટાયર છે ને આગલા આમ ટૂંકમાં આમ ફેરવી નાખાય, એક સાઈડ ઘાઈ જતા ને તો આમાં જે આ ગુડિયર લખેલ છે ને એમાં ટૂંકમાં આપણે કલર કર્યો જો આ વ્હાઈટ કલરનું, કેમ કે આ ટાયર છે ને આપણે આ સાઈડ વહી ગયું લખી કલર હતું ને જો આ સાઈડ, એટલે આ હવે છે ને સારું નહોતું લાગતું, પછી છે ને પાછો નવો છે તે આખા ટાયરોમાં કરી દીધો. જો કેવું મસ્ત લાગે.
હું આને આ કહી દઉં ને આમને પડ્યું આમ લુક હોય ને એકચ્યુઅલીમાં સારું લાગે. હું આ ટ્રેક્ટરના છે ને કેટલા બાર તેર વર્ષ થઈ ગયા, ચૌદ ચૌદ વર્ષ આમ તો તેર ચૌદ વર્ષ થયા. જોઈ લો, કેમ કે અમારે હાંસવણ બહુ એમ હાંકવાનું અમારે ઓછું હોય પણ પ્લસ હાંચવણ અમારે સારી. સાધનો અમારા બધા ટનાટન હોય, ગાભો ખાલી નથી મારતા, બાકી બધું ઓઇલ પાણી બહુ મસ્ત હોય. હા જેવી સમજો છો ને તમે. આપણા સંજયભાઈની આવી ગયા છે એકચ્યુઅલી. મને એનું બેન તો ઠેલો ટાંગીને ફરે તો ઓહો હોય એનું ઉપડી ગઈ ને તારું હે. બાકી કાંઈ ભણવા જવાનું છે ખબર છે કે ભૂલી નથી ગઈ ને? તો ઠીક. વાહ વાહ, સંજયભાઈ એકચ્યુઅલી મેં પાર્કિંગ કરે એમ સંસાર બધા માથ રાખી દીધો. જો આવા દે આવા દે આવા દે, બસ આવા દે, રેડી. હાલો, અમારા લખીમાં છે ને એકચ્યુઅલીમાં દૂધ ગરમ કરે છે અને આ વસ્તુ છે ને હું તમને અમને ખબર નથી. અમારા શીતલબેનને એવા નહીં કે અમે ગરમ દૂધ નથી કરતા, ડાયરેક્ટ કે મેળવી દઈએ. અને અમારે જો આવું હોય પહેલાં જો દૂધ ગરમ કરવાનું,
આપણે તો ઉભરાવા દઈ પછી મેં
જો પેલા ટૂંકમાં છે ને દૂધ ઉભરા હોય પછી ઉતાર લેવાનું, પછી ઠરી જાય ને સે આંગળી હેતું ને પછી એમાં સાહી નાખી દેવાની.
પછી મેં
અમારે એ ટાઈપનું હોય ભાઈ, ઘણા અહીંયા અલગ અલગ હોય.
પછી મેં તે ઘણા ને એવું ડોલ ના ડોલ સાહેબ નાખતે ને તોય ચાલી જાય.
આમે ધ્યાન રાખજો મમ્મી. હમ સરસ. લ્યો
કામનું ખૂટી થઈ જાય પછી હવે ઓલું નથી.
જો બે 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 માણા બાઈજા રસોઈમાંથી બે બાઈજા, એક એક શાકમાંથી બકાલ ઓછો નાખ્યો ને આ કે તે વધારે નાખ્યું. એમ શું પેલા હે
એવું હોય જ નહીં કઈ.
બકાલ ઓછો નાખ્યું એવું શું કે
અમે આજથી શાક કરવાનું નથી.
વાહ, બધા મેળ પડી ગયો. કે બાબા કે હાલો આજથી શાક કરવાનું નહીં થઈ ગયા, અમે કાંઈ આજથી શાક કરશે અમારા સંજયભાઈ. હાલો ભાઈ, તો આજના નવા આપણા કેવાય શું કહેવાય રસોઈ શું કહેવાય, એટલે ભૂલાઈ ગયું ઇંગ્લિશમાં કહું
શેફ.
શેફ. જતો ટોપી પહેરતા તો પેલા આ થોડાક વાળ થઈ ગયા ખરીને પડી ગયા ને ટોપડીમાં. કઈ વાંધો ના. હાલો સંજયભાઈ રસોઈ મસ્ત મજાને બનાવી લઈએ. અમારી ભૂરી બેન છે ને આજે ગયા હતા આમ ફરવા. હેલો ગાઈસ, ઇનકા ઇનકા દાંતુ વાળી ભૂલી સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, સબસ્ક્રાઈબ. હાલો ભાઈ હમ કલ કર દેંગે, ઠીક હે બોલું ચાલો હાલો રેડી. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીધો ને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. અને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. Bye bye.